સુરતના ઉમરવાડામાં રહેતો યુવક કાકા સાથે બાઇક ઉપર કલરકામ માટે ભટાર જઈ રહ્યો હતો દરમિયાન ભટારમાં ટ્રેક્ટરે બાઇકને અડફેટે લીધી હતી જેથી ગંભીર ઇજાગ્રસ્તને પગલે યુવકનું મોત થયું હતું જ્યારે તેના કાકાને સામાન્ય ઈજા પહોંચી હતી આ સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ મળતી માહિતી પ્રમાણે ઉમરવાડા વિસ્તારમાં આવેલા સોનિયા નગરમાં રહેતા વીસ વર્ષીય સાહિલ મુસ્તાફ શેખ કલરકામ કરીને પરિવારને આર્થિક રીતે મદદરૂપ થતો હતો અને અન્ય બે બહેન છે

સારવાર માટે નવી સિવિલ હોસ્પિટલ લઈ ગયા હતા જ્યાં ફરજ તબીબે સાહિલને મૃત જાહેર કર્યું કે કાકા આસિફને સામાન્ય ઈજા હોવાના કારણે પ્રાથમિક સારવાર ચાલી રહી છે સાહિલના મોતથી શેખ પરિવારમાં શોકનું મોજું ફરી વળ્યું આ અંગે સીસીટીવીના આધારે વધુ તપાસ કટોદરા પોલીસે કરી છે